સીતાફળ ખાવાના તો અઢળક ફાયદા છે, પણ સીતાફળમાંથી બી કાઢવાને તે બધાને ઝંઝટનું કામ લાગતું હોય છે. આપણે સીતાફળ એમનેમ જ જનરલી ખાતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ, પણ આજે બી કાઢવાની સાવ સરળ રીત હું તમારી સાથે શેર કરવાની છું, જેને લીધે તમે સીતાફળના ભરપૂર ફાયદા લઈ શકશો. અને સિઝન છે ને ફ્રેન્ડ્સ, તો સીતાફળ તો સિઝનમાં ખાવા જ જોઈએ. ફક્ત આપણને સિઝનમાં જ મળે છે, પછી આખું વર્ષ માટે નથી મળતા. તો ફ્રેન્ડ્સ, સિઝનમાં જરૂરથી સીતાફળ ખાવા જોઈએ. તો આ રીતે આપણે પાકા સીતાફળ લીધા છે. નાના બાળકો છે, વડીલો છે, સગર્ભા મહિલાઓ છે, તેના માટે તો સીતાફળ ઉત્તમ ફળ છે. સીતાફળ ખાઈને આપણે બી તો ફેંકી દેતા હોય છે, પણ ફ્રેન્ડ્સ બી પણ નહીં ફેંકવાના. બીના પણ અઢળક ફાયદા છે. જો તમે ઘરે તેલ બનાવતા હોય ને માથામાં નાખવાનું તેલ, તો તેમાં તમને આ સીતાફળના બી ખૂબ જ ઉપયોગી થવાના છે. ધોઈને સરસ કોરા કરીને તમારે સૂકવીને રાખી દેવાના. તેલની અંદર ઉમેરશો ને ફ્રેન્ડ્સ, એટલે ભરપૂર એવા તમને બીના પણ ફાયદા મળશે. તો આગળ વિડીયોમાં આપણે જોશું કે સીતાફળના બીનો આપણે કઈ રીતે ઉપયોગ કરવો ફ્રેન્ડ્સ, તો તેના માટે વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીશું. તો તેના માટે ફ્રેન્ડ્સ આપણે એક જાડા તળિયાવાળી કડાઈ લીધી છે. તેની અંદર આપણે એક લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. દૂધ તમને જે મળે તેનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. ફૂલ ફેટ મળે તે પણ ચાલે અને ઓછા ફેટનું હોય તે પણ ચાલે. તો અહીંયા આપણે દૂધને સરસ ઉકળવા માટે રાખી દઈશું. એક લીટરમાંથી આપણે થોડું દૂધ બચાવેલું છે અને દૂધમાં હલકો એવો બોઇલ આવે ને એટલે આપણે તરત તેની અંદર સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી દેવાની છે. પણ ખાંડ ફ્રેન્ડ્સ અહીંયા ધ્યાન રાખવાનું, ઓછી ઉમેરવાની, વધુ નહીં ઉમેરવાની, કારણ કે સીતાફળ પણ મીઠા હોય છે. એટલે આપણે સ્વાદ અનુસાર ખાંડ ઉમેરવાની, પહેલાં ઝાઝી નહીં ઉમેરવાની, થોડી એવી જ ખાંડ ઉમેરવાની છે. અને દૂધને આપણે સરસ આ રીતે ઉકાળવાનું છે ફ્રેન્ડ્સ. જેમ જેમ દૂધ ઉકળશે ને તેમાં વાનગી છે તે ટેસ્ટી બનશે. એટલે આપણે દૂધને ઉકાળતા જ રહેવાનું છે. વચ્ચે વચ્ચે જે કિનારા ઉપર મલાઈ ચોટે છે તેને પણ આપણે દૂધમાં સાથે ઉમેરી દેવાની અને આ રીતે ચલાવતા રહીને આપણે દૂધને થવા દેવાનું છે. આમાંથી ફ્રેન્ડ્સ આપણે જે રેસીપી તૈયાર કરવાની છે ને જે વાનગી, તે બજારમાં તમને ખૂબ મોંઘી મળશે, હજારથી બારસો રૂપિયા કિલોમાં મળે છે, પણ ઘરે તમે નજીવા ખર્ચમાં જ તૈયાર કરી શકો છો. અને હાલ સીતાફળની સિઝન છે ને, તો સીતાફળ પણ ભરપૂર માત્રામાં ખૂબ સરસ એવા મળી રહ્યા છે ફ્રેન્ડ્સ. તો આપણે તેનો ફાયદો ઉઠાવવો જોઈએ. સીતાફળ ખાવાના અઢળક ફાયદા છે. શરીરમાં જો નબળાઈ આવી ગઈ હોય ને તો સીતાફળ ખાવ ને તો તેને લીધે શરીરમાં સરસ એવી તાકાત આવે છે અને વધતી ઉંમર છે તે પણ રોકે છે આ સીતાફળ. ઘણી વખત માંસપેશીઓમાં પણ આપણને નબળાઈ આવી જાય છે ફ્રેન્ડ્સ, તો તે પણ મજબૂત કરે છે સીતાફળ. તો રેસીપી સારી લાગે ને ફ્રેન્ડ્સ તો વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને સીતાફળ આપણી પાચન શક્તિ વધારે છે અને હાર્ટ એટેકથી પણ બચાવે છે. તો જરૂરથી આ રીતે સીતાફળની વાનગી બનાવીને ખાવા જોઈએ, જો સીતાફળ ખાવાનું ન પસંદ હોય તમને તો. તો હવે જે ઠંડુ દૂધ હતું ને તેની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરી દીધો છે. હવે મિલ્ક પાવડરને આપણે સરસ આ રીતે મિક્સ કરી દઈશું દૂધ સાથે, ઠંડા દૂધ સાથે મિક્સ કરવાનું છે, જે આપણે આગળ દૂધ એક લીટરમાંથી બચાવેલું હતું તેમાં. હવે આ દૂધને ફ્રેન્ડ્સ શું કરવાનું છે, આપણે સરસ ફેટી લેવાનું છે, જેથી મિલ્ક પાવડર દૂધ સાથે સરસ ભળીને આ રીતની એક પેસ્ટ રેડી થઈ જાય.
એટલી સરસ ફ્રેન્ડ્સ આમાંથી વાનગી બનશે ને કે તમે બીજું બધું જ ભૂલી જશો, એટલી સરસ આ ટેસ્ટી વાનગી બનીને તૈયાર થવાની છે. તો આ રીતે આપણે મિક્સ કરી દીધો છે મિલ્ક પાવડરને. તો હવે થોડું થોડું મિલ્ક પાવડરવાળું દૂધ છે ને તેને આપણે ઉકળતા દૂધની અંદર આ રીતે ઉમેરવાનું છે. એકસાથે નહીં ઉમેરી દેવાનું, આ રીતે ચલાવતા જવાનું અને ઉમેરવાનું. આ રીતે ચલાવવાથી મિલ્ક પાવડરના ગાંઠા દૂધમાં નહીં થાય અને મિલ્ક પાવડર છે તે દૂધ સાથે સરસ ભળી જશે એટલા માટે. હવે આ રીતે ચલાવતા જ રહેવાનું અને કિનારા ઉપર જે કંઈ મલાઈ લાગી જાય છે ને તે બધી દૂધ સાથે જ ઉમેરી દેવાની. આ રીતે ફ્રેન્ડ્સ આ વાનગી બનાવશો ને એટલે તમને અઢળક ફાયદા મળવાના છે. અને જ્યારે મહેમાનો આવવાના હોય ને ત્યારે તમે આ ડીશ બનાવશો ને તો મહેમાનો તમારા વખાણ કરતા નહીં થાકે. એટલી સરસ આ ટેસ્ટી મીઠાઈ ઘરે જ રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. અને અત્યારે તો સીતાફળ એટલા સસ્તા છે ને ફ્રેન્ડ્સ, તો તમારે તેનો ફાયદો જરૂરથી ઉઠાવવો જોઈએ. ઘણી જગ્યાએ તો સો રૂપિયાના ત્રણ કિલો સીતાફળ મળે છે. તો ફ્રેન્ડ્સ તમે આ સસ્તા સીતાફળમાંથી મોંઘા ફાયદા મેળવી શકો છો. તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર આ વાનગી ટ્રાય કરવા જેવી છે. અને આ વાનગી ફ્રેન્ડ્સ તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે આ રીતે દૂધને આપણે ચલાવતા રહેશું અને મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે. તેની અંદર આપણે ઉમેરી દેશું એલચી. એલચી પસંદ હોય ને તો જ ઉમેરવાની. સાથે જ આપણે ડ્રાયફ્રૂટમાં પિસ્તા અને કાજુ લીધા છે. તમને અહીંયા બદામ પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો બદામ પણ સાથે ઉમેરી શકો છો. હવે સાથે આપણે એકથી બે ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું અને આનો સરસ એવો પાવડર રેડી કરી લેશું. આગળ આપણે થોડી એવી જ ખાંડ ઉમેરેલી હતી અને અત્યારે મને સ્વાદમાં ખાંડ ઓછી લાગી રહી છે ને ફ્રેન્ડ્સ, એટલે મેં મિક્સર જારમાં પીસીને ખાંડ ઉમેરેલી છે. તમે ખાંડની જગ્યાએ સાકર પણ ઉમેરી શકો છો. હવે જે આપણે પાવડર રેડી કરીને રાખેલો ને ડ્રાયફ્રૂટનો તે ઉમેરી દેશું અને ડ્રાયફ્રૂટને આપણે દૂધ સાથે મિક્સ કરી દેવાનું છે. આપણે તેનો ફાઇન પાવડર જ બનાવેલો છે એટલે મોટા દાણા જરા પણ નહીં લાગે. દૂધ પણ પચાસ ટકા સુધી અહીંયા બળી ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. બસ આ રીતનું ઘટ એવું દૂધ આપણે અહીંયા રેડી કરવાનું છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ચમચાની પાછળની સાઈડ આપણે ચેક કરીએ ને તો દૂધની એક લેયર બને છે. અહીંયા આપણે બીજું કોઈ પણ પ્રકારની કાંઈ વસ્તુ નથી ઉમેરેલી, દૂધ ફક્ત આપણે વધુ ઉકાળેલું જ છે. તો એ દૂધને આપણે ઠંડુ થવા માટે રાખી દેશું. તો હવે લઈ લેશું ફ્રેન્ડ્સ સીતાફળ. તો સીતાફળ ખાવા બધાને ખૂબ પસંદ હોય છે, પણ આની અંદર જે બી છે ને તે કોઈને કાઢવા પસંદ નથી હોતા. તેને લીધે ઘણા લોકો ફેવરેટ હોય તોય નથી ખાતા. તો આજે ઝંઝટ વગર ફ્રેન્ડ્સ આપણે બી કાઢવાની એક સરળ રીત જોવાની છે. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે લઈ લેવાનું છે ચોપર. ચોપર તો બધા પાસે હોય જ છે, એટલે આપણે ચોપરનો ઉપયોગ કરીશું અને તેની અંદર સીતાફળનો પલ્પ ઉમેરી દેશું. અને આ રીતે એકથી બે દોરી તમે ખેંચશો ને ફ્રેન્ડ્સ, એટલે તમે અહીંયા જોઈ શકો છો બિયા છે તે આપમેળે અલગ થવા લાગેલા છે. આ ટ્રીકથી ફ્રેન્ડ્સ તમે દસ મિનિટમાં જ એક કિલો જેટલા સીતાફળના બી અલગ કરી શકો છો અને વધુ વેસ્ટેજ પણ નથી થતો. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બી સરસ એવા અલગ થઈ ગયા છે. તો હવે આ રીતે કાંટા ચમચથી આપણે બધા બીજ છે તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લેશું અને આ બી ધોઈને તમે દવા તરીકે તેનો ઉપયોગ કરી શકો છો. આના ફ્રેન્ડ્સ ભરપૂર ફાયદા છે, તમે ગૂગલ કરી શકો છો. સીતાફળ વજન વધારવામાં ઉપયોગી છે અને સીતાફળના બી છે તે વજન ઓછો કરવામાં ઉપયોગી છે. એટલે બંને રીતે ફ્રેન્ડ્સ સીતાફળ અને સીતાફળના બી પણ ખૂબ જ ફાયદાકારક છે આપણા માટે. તો તમે અહીંયા જોઈ શકો છો, બેથી ત્રણ સીતાફળનો પલ્પ છે તે એકથી બે મિનિટની અંદર જ અલગ થઈ ગયો છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે દસ મિનિટમાં જ એક કિલો જેટલા સીતાફળમાંથી બી અલગ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો જરૂરથી આ ટ્રીક તમને ઉપયોગી થવાની છે, તો જરૂરથી અપનાવજો. તો અહીંયા આપણો પલ્પ પણ રેડી થઈ ગયો છે સીતાફળનો અને દૂધ પણ સરસ ઠંડુ થઈ ગયું છે અને ઠંડુ થયા પછી આ રીતે ઘટ પણ થઈ ગયેલું છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. તો હવે સરસ મિક્સ કરી દઈશું આ રીતે, તો આપણી ઘટ એવી રબડી રેડી છે. તેની અંદર ફ્રેન્ડ્સ આપણે જે સીતાફળનો પલ્પ કાઢેલો ને તે ઉમેરી દઈશું આ રીતે અને સરસ આપણે તેને મિક્સ કરી દેવાનો છે દૂધ સાથે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કાંઈ જ ઝાઝી તામછામ કર્યા વગર ખૂબ જ સરસ ટેસ્ટી એવી આપણી સીતાફળ બાસુંદી તૈયાર છે ફ્રેન્ડ્સ. અહીંયા પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો તમે કેસરવાળું દૂધ પણ ઉમેરી શકો છો, પણ સીતાફળનો નેચરલ ફ્લેવર હોય છે એટલે આપણે અહીંયા બીજા કોઈ પણ પ્રકારના ફ્લેવર ઉમેરવાની કંઈ જ જરૂર નથી. તો આમનામ પણ તમે સર્વ કરી શકો છો બાસુંદી. આપણે તેને થોડી એવી ડેકોરેશન કરીશું. આ રીતે બદામની કતરણ અને પિસ્તાની કતરણથી આપણે બાસુંદીને સરસ ગાર્નિશ કરી દઈશું. અને જ્યારે સર્વ કરો ને ફ્રેન્ડ્સ ત્યારે તમે ગુલાબની પાંદડી જરૂરથી ઉમેરજો, જેથી દેખાવ તો જોરદાર આવવાનો છે. અને ઠંડી ઠંડી આ બાસુંદી ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે ફ્રેન્ડ્સ. તમે રબડી પણ ભૂલી જશો એટલી સરસ ટેસ્ટી એવી આ સીતાફળ બાસુંદી તૈયાર થાય છે. તો એકવાર ફ્રેન્ડ્સ આ રીતથી તમે જરૂરથી સીતાફળ બાસુંદી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને આ ટ્રીકથી ફ્રેન્ડ્સ તમે સીતાફળનો પલ્પ અલગ કરીને ફ્રીઝરની અંદર આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો આ ટ્રીક ફ્રેન્ડ્સ તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે કઈ રીતે સીતાફળના બી અલગ કરો છો તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવશો. મળીશું નવા વિડીયોમાં.